સુરતમાં રામ મંદિરને લઈને રામમય માહોલ, જ્યાં સુરત શહેર કેસરિયા રંગે રંગાયું. તો ઉજવણીને લઈને બેનરો અને હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા. રામની તસવીરોવાળા ઝંડા અને બેનરો, પોસ્ટર જોવા મળ્યા. તો હનુમાન ચાલીસા અને સુંદરકાંડ તેમજ ભજન કીર્તનના કાર્યક્રમો.
22 જાન્યુઆરીએ રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેને લઈને સુરત શહેર પણ રામમય બન્યું છે. ઠેર ઠેર ભાવિક ભક્તો દ્વારા ભગવાન રામજીના આગમનને લઈને ખાસ કરીને બેનર પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે. ભજન કીર્તનના કાર્યક્રમો પણ આગામી 22 તારીખે આપને જોવા મળશે. ત્યારે શહેરના સિંગણપોર વિસ્તારમાં આપ જોઈ રહ્યા છો, ભગવાન રામના આગમનને લઈને અત્યારે વિશાળ પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે. રામની તસવીરવાળા કેસરિયા ધ્વજ પણ અત્યારે ફહેરાઈ રહ્યા છે. ખાસ કરીને શહેરીજનો ભગવાન રામના જે આગમનને લઈને ઠેર ઠેર સોસાયટીના ગેટ ઉપર ભગવાન રામની તસવીરવાળા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. સાથે સાથે કેસરિયા રંગેથી સમગ્ર શહેર અત્યારે રંગાઈ ગયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. સિંગણપોર કોઝવે તરફના રસ્તા ઉપર વિશાળ ગેટ બનાવવામાં આવી રહ્યા છે. ભાવભર્યું ભાવિક ભક્તોને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે આપ જોઈ રહ્યા છો, ભગવાન રામના જે આગમનને લઈને શહેરીજનો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો સાથે વાત કરી છે. આપનું નામ?
રીતેશ રમેશભાઈ સલિયા.
22મીએ ભગવાન રામ પોતાના મંદિરે ખાસ કરીને બિરાજ છે, તેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, કેવી ખુશી?
સુરતમાં ખૂબ ખુશી જોવા મળી રહી છે. 22 તારીખના દિવસે સમગ્ર આખા સુરત શહેરમાં ઘરે ઘરે દીવડા પ્રગટાવશે બહેનો અને શેરી ફ્લેટોમાં ભજન કીર્તનનું આયોજન કરવામાં આવેલ છે. બહેનો ઘરે રંગોળી દોરીને ખુશીઓ મનાવે છે અને દિવાળી કરતાં અનોખો વિશેષ માહોલ જોવા મળે એવું લાગે છે 2 દિવસથી સુરતમાં. અને 22 તારીખનો આખો માહોલ જ અલગ હશે.
ખાસ કરીને આપ જોઈ રહ્યા છો, અત્યારે કંથેરિયા હનુમાન મંદિર પાસેના આવેલા સર્કલ ઉપરના આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છું. ભગવાન રામના આગમનને લઈને શહેરીજનો પણ ક્યાંક ને ક્યાંક ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આગામી 22 જાન્યુઆરીના જે ભગવાન રામજીનો જે જન્મ ખાસ કરીને પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેને લઈને અત્યારે ભાવિક ભક્તો દ્વારા ખાસ કરીને ભગવાન રામજીના આગમનને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને દિવાળી જેવો માહોલ આપને જોવા મળશે. બહેનો દ્વારા ઘેર ઘેર દીપોત્સવ કરવામાં આવશે, રંગોળી પૂરવામાં આવશે અને ભગવાન રામચંદ્રજીના આગમનને લઈને અત્યારે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. ભગવાન રામચંદ્રજીના આગમનને લઈને ઠેર ઠેર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે સિલ્વર સ્ટોન જે આર્કેડ છે તે આયોજિત આ કાર્યક્રમ છે. ક્યાંક ને ક્યાંક ભાવિક ભક્તો પણ મોટી સંખ્યામાં આ કાર્યક્રમો ઉમટશે. ભજન કીર્તન સાથે ગ્રાફિકલ રામાયણ અને ડીજે સાથે આ સમગ્ર જે ભગવાન રામચંદ્રજીના આગમનને લઈને અત્યારે શહેરીજનો પણ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. દિવાળી જેવો માહોલ ક્યાંક ને ક્યાંક જોવા મળશે, ત્યારે ક્યાંક ને ક્યાંક ભગવાન રામચંદ્રજીના આગમનને લઈને અત્યારે તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. કેમેરામેન આરીફ સાથે Baldev Desai, KTV news Gujarati.